સમાચારમાં વાત કરીએ તો ભડલી ગામ ખાતેથી અફીણ તથા પોષડોડાના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડતી SOG બ્રાન્ચ રાજકોટ ગ્રામ્ય રાજકોટ. આગામી દિવસોમાં દિવાળી તથા નૂતન વર્ષનો તહેવાર હોય, જે તહેવારમાં આમ નાગરિકો શાંતિમય અને આનંદ ઉત્સાહથી તહેવારની ઉજવણી કરી શકે તેવા શુભ આશયથી નશીલી ચીજોની હેરાફેરી કરતા ઈસમો ઉપર વોચ રાખી મળી આવે ગેરકાયદેસરની કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ મહાનિરીક્ષક શ્રી અશોક કુમાર યાદવ તેમના દ્વારા સૂચના કરેલ હોય, જેથી પોલીસ અધિક્ષક જયપાલસિંહ રાઠોડ રાજકોટ ગ્રામ્ય તરફથી સદરહુ બાબતે જિલ્લામાં ખાસ પેટ્રોલિંગ કરી અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર વીવી ઓડેદરા તથા SOG શાખાના IC police inspector BC Miyatra SOG શાખાના સ્ટાફ સાથે જસદણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સંયુક્ત બાતમી આધારે હકીકત મળેલ કે એક સિલ્વર કલરની મારુતિ વેગેનાર કાર, જેના રજિસ્ટર નંબર જે આપેલું છે તે પ્રમાણે વાડીમાં ઈસમ મનુભાઈ સાતમભાઈ ખાચર ગેરકાયદેસર વનસ્પતિજન્ય માદક પદાર્થનો જથ્થો લઈને ગઢડાથી ભડલી ગામ તરફ નીકળનાર છે તેમ હકીકત મળેલ હોય, જે હકીકત આધારે ભડલી ગામ વિછિયા ચોકડી ખાતે વોચ ગોઠવી રેડ કરતા આરોપી મનુભાઈ સાતમભાઈ ખાચર, રહેઠાણ બગડ ગામ, તાલુકો રાણપુર વાળાના કબજામાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ઓપીએટના ઘટકવાળો પોષડોડાનો જથ્થો 500 ગ્રામ તથા અફીણનો જથ્થો 50 ગ્રામ સાથે ઝડપી પાડ્યા હતા.